તળાજા ગેરકાયદેસર ચાઈનીઝ દોરીના વેચાણ સામે પોલીસની કડક કાર્યવાહી. તળાજા શહેરમાં ગેરકાયદેસર અને જીવલેણ ચાઈનીઝ દોરીના વેચાણ સામે તળાજા પોલીસે કડક કાર્યવાહી હાથ ધરી છે. 11 જાન્યુઆરી 2026ના રોજ ચોક્કસ બાતમીના આધારે તળાજા ટાઉન વિસ્તારમાંથી ચાઈનીઝ દોરીની કુલ 6 રીલ સાથે એક ઈસમને ઝડપી પાડવામાં આવ્યો હતો. આ અનુસંધાને તળાજા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટરે બી. ગોહિલની સૂચનાથી સર્વેલન્સ સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન મળેલી બાતમીના આધારે ચાઇનીઝ દોરીનું ગેરકાયદેસર વેચાણ કરતા શખ્સને પકડવામાં આવ્યો હતો. આરોપી વિરુદ્ધ જાહેરનામા ભંગ અન્વયે ગુનો નોંધી આગળની કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પોલીસે આરોપી પાસેથી ચાઇનીઝ દોરીની 6 રીલ કબજે કરી છે, જેની અંદાજિત કિંમત 2400 દર્શાવવામાં આવી છે. પકડાયેલ આરોપીનું નામ અકિલભાઈ યુસુફભાઈ નાગરિયા, ઉંમર 25, ધંધો કુરિયરનો હોવાનું સામે આવ્યું છે. આરોપી સરતાનપર રોડ, A1 પાર્કની સામેનો રહેવાસી છે. આ સમગ્ર કામગીરીમાં તળાજા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટરે બી. ગોહિલ સાથે સર્વેલન્સ સ્ટાફના હેડ કોન્સ્ટેબલે બી. ડાભી તેમજ પોલીસ કોન્સ્ટેબલ અશ્વિનભાઈ ચુડાસમા, હારિતસિંહ સરવૈયા, ચેતનસિંહ ગોહિલ, ધરિતકુમાર દેવમોરારી અને મંગાભાઈ ચોટાળા સહિતના પોલીસ કર્મચારીઓ જોડાયા હતા.